આમોદ તાલુકાના નાહિયેર ગામ નજીક આવેલા જર્જરિત ખાડી બ્રિજના સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે મીડિયા અહેવાલો અને કોંગ્રેસના દબાણની સીધી અસર દર્શાવે છે. થોડા દિવસો પહેલા સમાચાર ચેનલો ઉપર આ બ્રિજની જર્જરિત હાલત અંગેના અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા હતા. આ અહેવાલો બાદ આમોદ તાલુકા કોંગ્રેસના પ્રમુખ નરેન્દ્ર પટેલ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચ્યા હતા અને મીડિયાના માધ્યમથી તંત્રને આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. મીડિયા રિપોર્ટ અને રાજકીય દબાણની અસર રૂપે ભરૂચ માર્ગ અને મકાન વિભાગનું તંત્ર સફાળું જાગ્યું હતું અને યુદ્ધના ધોરણે બ્રિજના સમારકામની કામગીરી આરંભી હતી. કામગીરી શરૂ થતાની સાથે જ નરેન્દ્ર પટેલ ફરી સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આ સફળતા માટે મીડિયા તેમજ તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. આ ઘટના ફરી એકવાર જનજાગૃતિ અને મીડિયાની સમાજમાં નિર્ણાયક ભૂમિકાને સાબિત કરે છે. લાંબા સમયથી જર્જરિત હાલતમાં રહેલા આ બ્રિજને કારણે સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. આ સમસ્યાના નિરાકરણ માટેના પગલાં ભરાતા લોકોમાં હાશકારો જોવા મળી રહ્યો છે.
નરેન્દ્રભાઈ પટેલ, આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ શ્રી.
શું કહેશો, આજે બ્રિજની અત્યારે કામગીરી ચાલી રહી છે તે બાબતને લઈને?
આ બ્રિજ બાબતે અમે થોડા દિવસો અગાઉ મીડિયા દ્વારા અમને સમાચાર મળ્યા હતા. ત્યારબાદ અમે રૂબરૂ આ બ્રિજની મુલાકાત લીધી હતી. ત્યારબાદ અમે તંત્રોને ઢંઢેર્યું હતું તથા જે કક્ષાએ રજૂઆત કરવાની હતી તે કક્ષાએ અમે રજૂઆત કરી અને એ રજૂઆતને ધ્યાને લઈને તંત્રએ આ સમારકામની કામગીરી ચાલુ કરી તે બદલ અમે તંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વધુમાં અમે આ જે પ્રેસ મીડિયા દ્વારા જે પણ સમાચાર પ્રકાશિત કરવામાં આવ્યા હતા તે પ્રેસ મીડિયા શ્રીઓનો પણ અમે આભાર માનીએ છીએ. અસ્તુ.